સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે હાલમાં જે ફોર્મ ભરાતી હોય તેવી દસ સરકારી ભરતીઓ વિશે માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે, જેમાં છે લાયકાત ધોરણ દસ પાસ, ગ્રેજ્યુએશન અને અન્ય લાયકાત છે રાખવામાં આવેલી છે. આ ભરતીઓ વિશે મિત્રો આપણે આ વિડીયોમાં છે ડિટેલમાં જોવાના છીએ, તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક લાઈક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી ભરતી મિત્રો છે તે છે આંગણવાડી ભરતી. મિત્રો છે તાજેતરમાં જે જાહેરાત કરવામાં આવી છે તે રહેલી છે. આંગણવાડી વિભાગમાં મિત્રો છે નવ હજાર પ્લસ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પડી હતી, જેમાં લાયકાત છે કાર્યકર બહેનો માટે બાર પાસ અને તેડાગર બહેનો માટે દસ પાસ લાયકાત રાખવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો આંગણવાડી જે ભરતી છે તેમાં પગાર ધોરણમાં કાર્યકર બહેનો માટે દસ હજાર પગાર ધોરણ છે, જ્યારે તેડાગર બહેનો માટે પાંચ હજાર પાંચસો જેવું પગાર ધોરણ છે તે જોવા મળે છે. છેલ્લી તારીખ મિત્રો ત્રીસ ઓગસ્ટ છે. ત્રીસ ઓગસ્ટ સુધીમાં છે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ માટેની ઓફિશિયલ તેની વેબસાઇટ છે E dash H M H R M S dot Gujarat dot G O V dot in. આ સત્તાવાર વેબસાઇટ છે, જ્યાંથી આંગણવાડી ભરતીના ફોર્મ છે તમે ભરી શકો છો. ત્યારબાદ બીજી ભરતી વિશે વાત કરીએ તો બીજી ભરતી છે બોર્ડર સિક્યુરિટી ફોર્સ, એટલે કે બીએસએફમાં મિત્રો જે ભરતી આવી છે તે છે. બીએસએફમાં મિત્રો છે કોન્સ્ટેબલ ટ્રેડ્સમેનની ભરતી છે. ટોટલ જગ્યા ત્રણ હજાર પાંચસો ને અઠ્યાસી જગ્યા રહેલી છે અને લાયકાત ધોરણ દસ પાસ પ્લસ આઈટીઆઈનો ટ્રેડ તમે છે પાસ કરેલો હોય. અલગ અલગ ટ્રેડની મિત્રો છે બીએસએફમાં ભરતી છે, તો તેમાંથી તમે જે ટ્રેડ પાસ કરેલો હોય તો તે ટ્રેડમાં તમે છે ફોર્મ ભરી શકો છો. પગાર ધોરણની વાત કરીએ તો એકવીસ હજાર સાતસો શરૂઆતનો પગાર ધોરણ છે તમને આપવામાં આવશે. છેલ્લી તારીખની વાત કરીએ, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર પચીસ રહેલી છે. અને વેબસાઇટની વાત કરીએ તો W W W dot B S F dot G O V dot in આની ઓફિશિયલ વેબસાઇટ છે. ત્યાંથી તમે છે આ ભરતીની વધારાની માહિતી અને ઓનલાઈન ફોર્મ છે તમે ત્યાંથી ભરી શકશો. ત્યારબાદ આગળની ભરતી આપણે વાત કરીએ તો આગળની ભરતી છે મિત્રો તે છે જે છે જ્ઞાન સહાયકની જે નવી ભરતી સરકાર દ્વારા છે, ગુજરાત સરકાર દ્વારા બહાર પડી છે, તેના વિશે વાત કરીએ તો પ્રાથમિક વિભાગમાં મિત્રો છે આ ભરતી રહેલી છે, જેમાં પગાર ધોરણ છે એકવીસ હજાર જેવું પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, આ ફિક્સ પગાર ઉપર ભરતી છે સરકારની. ટેટ ટુ પાસ કરેલું હોવું જોઈએ અને વયમર્યાદા છે મહત્તમ ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. અને છેલ્લી તારીખની વાત કરીએ તો છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ છે. આમાં અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. વેબસાઇટ છે પ્રી પ્રી જ્ઞાન સહાયક dot S S Gujarat dot ORG. આ ઓફિશિયલ જે છે પ્રાથમિક વિભાગમાં આ જ્ઞાન સહાયકની ભરતીનું ફોર્મ ભરવા માટેની વેબસાઇટ છે. તમે તેમાંથી પ્રાથમિક વિભાગમાં જ્ઞાન સહાયક માટે જોડાવા માંગતા હોય તો આ વેબસાઇટમાં જઈને ફોર્મ ભરી શકશો. ત્યારબાદ આગળની ભરતી વાત કરીએ તો આગળની બીજી જે જ્ઞાન સહાયકની ભરતી આવી છે તે માધ્યમિક વિભાગ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આવી છે, જેમાં લાયકાત ટાટ પાસ કરેલું હોવું જોઈએ. મહત્તમ આમાં વયમર્યાદા પિસ્તાલીસ વર્ષ સુધી રાખવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો આમાં ચોવીસ હજાર રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે માધ્યમિકમાં અને ઉચ્ચતર માધ્યમિકમાં છવ્વીસ હજાર રૂપિયા છે પગાર ધોરણ છે આમાં મળવાપાત્ર થતું હોય છે. છેલ્લી તારીખ મિત્રો છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ છે, તો ત્યાં સુધીમાં તમારે છે ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે મિત્રો, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં તમારે એપ્લાય કરવું હોય તો તે માટેની વેબસાઇટ છે જ્ઞાન સહાયક dot S S Gujarat dot ORG. ત્યાંથી તમે છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બંનેમાં છે એપ્લાય કરી શકશો. તો આ હતી જ્ઞાન સહાયકની ભરતી. ત્યારબાદ આગળની ભરતી વિશે વાત કરીએ તો આગળની ભરતી છે ભરતી છે તે નવી આવી છે, તે છે એલઆઈસીમાં જે મિત્રો તાજેતરમાં જે નવી ભરતી આવી છે તે સહાયક વહીવટી અધિકારીની એએઓ ભરતી, તેનું ટૂંકું રૂપ છે. તેમાં ત્રણસો ને પચાસ જેટલી જગ્યા છે અને કોઈ પણ વિદ્યા શાખામાં તમે સ્નાતક કરેલ હોય તો તમે છે એપ્લાય કરી શકો છો. પગાર ધોરણ મિત્રો છે અઠ્યાસી હજાર છસો ને પાંત્રીસ પ્રતિ માસ છે, પરંતુ જો એ વર્ગના શહેરમાં તમને આ નોકરી મળે તો પગાર છે એક લાખ છવ્વીસ હજાર જેવો છે આપવામાં આવે છે. છેલ્લી તારીખની વાત કરીએ તો આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસ છે, ત્યાં સુધીમાં તમે છે આનું ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. આ માટેની તેની ઓફિશિયલ વેબસાઇટ છે W W W dot L I C dot India dot in. આ વેબસાઇટ ઉપર જઈને તમે છે આ ભરતીની વધારાની માહિતી અને ઓનલાઈન ફોર્મ છે આ ભરતી માટેનું ભરી શકશો. ત્યારબાદ આગળની ભરતી વિશે વાત કરીએ તો બેંક ઓફ મહારાષ્ટ્રમાં મિત્રો ભરતી આવી છે, તે છે પોસ્ટની વાત કરીએ તો જર્નલિસ્ટ ઓફિસર સ્કેલ ટુ માટેની આ ભરતી છે, જેમાં પાંચસો જેટલી જગ્યા છે અને કોઈ પણ વિદ્યા શાખામાં તમે સ્નાતક કરેલ હોય, સાઠ ટકા સાથે પાસ કરેલ હોય તો તમે આમાં એપ્લાય કરી શકો છો. પગાર ધોરણની વાત કરીએ ચોસઠ હજાર આઠસો ને વીસ જેવો છે આમાં તમને છે પગાર ધોરણ છે આપવામાં આવશે. છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ આમાં અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે છે એની ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે બેંકની ઓફિશિયલ વેબસાઇટ છે W W W dot bank of Maharashtra dot in. આ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે અને આ ભરતી વિશે વધારાની માહિતી પણ તમને છે આ વેબસાઇટ ઉપરથી મળી જશે. ત્યારબાદ આગળની ભરતી વિશે વાત કરીએ તો આગળની ભરતી છે ઉત્તર ગુજરાત વીજ લિમિટેડ જે છે કંપની, તેમાં મિત્રો ભરતી આવી છે યુજીવીસીએલમાં. આ ભરતીમાં છે આસિસ્ટન્ટ મેનેજર IT માટેની ભરતી છે અને છત્રીસ જગ્યા ઉપર ભરતી આવી છે.
લાયકાતની વાત કરીએ તો આ ભરતી માટે મિત્રો લાયકાત બીઈ અથવા તો બીટેક અથવા તો એમસીએ કરેલું હોય તો તે ઉમેદવારો છે આમાં જે છે એપ્લાય કરી શકે છે. પગાર ધોરણ વાત કરીએ તો પિસ્તાલીસ હજાર ચારસો જેવો છે પગાર ધોરણ છે તમને આમાં જોવા મળવાનો છે. છેલ્લી તારીખ મિત્રો છે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ છે, તો ત્યાં સુધીમાં તમારે છે આનું ફોર્મ ભરવાનું રહેશે. વેબસાઇટની વાત કરીએ તો ઓફિશિયલ વેબસાઇટ છે યુજીવીસીએલની W W W dot U G V C L dot com, ત્યાં ઉપર જઈને તમારે છે જે છે એપ્લાય કરવાનું રહેશે અને આની ડિટેલમાં માહિતી પણ તમને છે ત્યાંથી મળી જશે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ ભરતી હતી ની new the New India Insurance Company લિમિટેડમાં મિત્રો ભરતી છે. વહીવટી અધિકારી માટેની આ ભરતી છે અને પાંચસો ને પચાસ જેટલી જગ્યા રહેલી છે. આમાં પણ કોઈ પણ વિદ્યા શાખામાં તમે સ્નાતક કરેલું હોય સાઠ ટકા ગુણ સાથે તો તમે છે આમાં ભરતીમાં એપ્લાય કરી શકો છો. જો પગાર ધોરણની વાત કરીએ તો પચાસ હજાર નવસો પચીસ પગાર ધોરણ છે, પરંતુ મહાનગરમાં તમે જો આ નોકરી જડે તો તમને નેવું હજાર સુધીનું પગાર ધોરણ છે આમાં જોવા મળતું હોય છે. છેલ્લી તારીખ મિત્રો ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ છે, ત્યાં સુધીમાં તમારે છે આની ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે મિત્રો ઓફિશિયલ વેબસાઇટ છે the new India insurance કંપનીની, તે છે W W W dot new India dot C O dot in. આ તેની ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાંથી આ ભરતી વિશેની માહિતી અને ઓનલાઈન ફોર્મ તમે છે ત્યાંથી ભરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો મિત્રો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં જે નવી ભરતી આવી છે તેના વિશે, તો તેમાં મિત્રો છે જુનિયર એસોસિએટ એટલે કે કારકુન એટલે કે ક્લાર્કની જગ્યા માટેની ભરતી છે. પાંચ હજાર એકસો ને એંસી જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક કરેલો હોય તો તમે એપ્લાય કરી શકો છો. ચોવીસ હજાર અને પચાસ જેવું બેઝિક પગાર ધોરણ છે તમને જોવા મળવાનું છે. છેલ્લી તારીખ મિત્રો છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ છે, ત્યાં સુધીમાં છે તમારે ઓનલાઈન અરજી છે આની કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે એસબીઆઈની ઓફિશિયલ વેબસાઇટ છે bank dot S B I slash web slash career slash current ઓપનિંગમાં જઈને તમે ડાયરેક્ટ છે આ ભરતીનું ફોર્મ છે તે ભરી શકશો.